રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં મેળાના આયોજન માટે નવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે અને તે ગાઈડલાઈનને અનુરૂપ મેળા યોજવા માટે ખાસ કરીને વિવિધ મનોરંજન રાઇડ લગાવવા માટે સોઇલ બેરિંગ કેપેસિટી એટલે કે SBC રિપોર્ટ મેળવવો અત્યંત જરૂરી છે. ત્યારે સમગ્ર રાજ્યમાં સૌ પ્રથમ વખત જામનગરમાં SBC રિપોર્ટ મેળવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. મેળાના સ્થળે 20 ફૂટ ઊંડો બોર કરી તેની માટીના સેમ્પલોનું તજજ્ઞ આર્કિટેક્ટ પાસે પરીક્ષણ કરાવાયું છે અને ત્યારબાદ જ મશીનમાં રાઇડ લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
સોઇલ બેરિંગ કેપેસિટીનો રિપોર્ટ છે એ અહીંથી સેમ્પલ કલેક્ટ કરી અને અમને પૂર્ણ રિપોર્ટ કરતાં એટલીસ્ટ 3થી 4 દિવસનો ટાઈમ લેબોરેટરીમાં લાગશે. અને જે અહીંની જે રાઇડની જે કન્ડિશન છે અને જામનગરનો જે સોઇલ સ્ટ્રાટા છે એ પ્રમાણે અમે 6 મીટર એટલે કે અંદાજે 20 ફૂટ જેવું બોરિંગ કરી અને સેમ્પલ કલેક્ટ કરેલા છે.
સરકારશ્રીના જે નવા નિયમ આવ્યા એના અનુસંધાને ટોટલ મેળાની કામગીરી ચાલુ છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બાદ જે કાંઈ નવા નિયમ આવ્યા એ બધાય તમામ નિયમનું પાલન કરી મેળાનું આયોજન કરેલ છે. જેમ કે આ સોલ રિપોર્ટ જે નવો આવ્યો એ આપણે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ કરાવી છે અને જે કાંઈ રાઇડની જે કાંઈ વચ્ચે ડિસ્ટન્સ છે કે પબ્લિક આવજાવ કરી શકે એ રીતનું આયોજન કરી અને મેળાની ગોઠવણી ચાલુ છે.